હા હા. કય નમામિ સમીશાન નિર્વાણ રૂપમ વિભુવ્યાપકમ બ્રહ્મ વેદ સ્વરૂપમ અનિજમ નિર્ગુણમ નિર્વિકલ્પમ નિરીહમ ચિદાકાશુમાકાશવાસમ ભજેહમ. તો નમામિ સમીશાન નિર્વાણ રૂપમ અનવિભુવ્યાપકમ બ્રહ્મ વેદ સ્વરૂપમ અનિજમ નિર્ગુણમ નિર્વિકલ્પમ નિરીહમ ચિદાકાશુમાકાશવાસમ ભજેહમ. તો નિરાકાર મોકાર મૂલમ તુરીયમ ગિરા જ્ઞાન ગોતીતમીસમ ગિરીશમ એકરાલમ મહાકાલ કાલમ કૃપાલમ ગુણાગાર સંસાર પારમ નતોહમ ગુણાગાર સંસાર. આ દહ દહ વર્ષના દીકરા જ્યાં સુધી અમારા ચાહક છે ને ત્યાં સુધી અમે પાછા પડવાના જ નથી યાર, કારણ કે આવતી પેઢી જનૂન વાળી છે અને પોતાના પરિયા તણા જેને નેવળ પગમાં ન હોય એવા કર્મ હીણાને પછી કામ ઠબકો કલ્યાણમાં યાર. એવી વાતો કરવી છે. આજ હાકમ જેવો ડાયરો છે અને બેને અહીંથી બહુ સારી રજૂઆત કરી. હું તો ઘણી વાર કહું છું, એમની અટક ગોંડલિયા છે પૂનમબેનની. બાવે આરબને બાળીઓ અને પીરાઈ હકવી પીર, તેથી ગોંડલિયાની ગાદીએ ઓલા નથવે ચડાવ્યા નીર. ઈ પરંપરામાંથી આવે છે કે જેની પેઢીઓ એવા પરચા પૂર્યા છે, નથુરામ બાપુ જેવા અને લોલમગીરી બાપુ જેવા આજ પણ ગોંડલમાં જેની ગાદી તપે છે એ ગોંડલિયા પરંપરા જ આખી છે. બાવે આરબાને બાળીઓ અને પીરાઈ હકવી પીર, એ ગોંડલિયાની ગાદીએ તેદી નથવે ચડાવ્યા નીર. એટલે એકવાર જોરદાર પૂનમબેનને પણ અહીંથી તાળીઓથી વધાવી લીજો. હા, અને હવે સાંભળજો, આ મને ગમે છે. હા, કઈ હૃદય ગૌરવ ભર્યા જેના, આહા, જેના હાડમાં જેના હૈયામાં કંઈક મર્દાનગી દાતારી, આમ કંઈક ઘણાને પૈસા ન હોય, તમે જોજો ખીચામાં, પણ આવો ડાયરો આવો માહોલ જામી ગયો ને તે કહું તૂટવા માંડે, એમ થાય લાઈન કોક આગળથી ઉસીના લઈને જાવું મારીને આજ મજા કરી લેવી છે. આ કહું તૂટે કડિયા તણી, આ તો અંગની ઉનડિયા. ઘણા કહીને આવ્યા છે ઘરે અમે એકચ્યુઅલી આટલા વાગે વહી આવવાના, એ તો નીકળી ગયા છે આમાં હરી હરીને. અને ઘણા ડેલી અને ટકોરા દઈને આવ્યા છે હું ડાયરામાં જાઉં છું હવે રાણો રાણાની રીતે યાર. તો હૃદય ગૌરવ ભર્યા જેના રુધિરથી ધબકતા, અનુભવકીને નો કદી હામ તજતા. એક નાકને કારણે મર્દ નર નારીઓ હરખથી મોતના સાજ સજતા.
તો તો હું બોલી શકતો હતો કે ગાળે થોડા ગુમડા થવાના છે, પણ I never compromise my self respect. આઈ હૃદય ગૌરવ ભર્યા જેના રુધિરથી ધબકતા, અનવળ હબકીને નો કદી હામ તજતા. એક નાકને કારણે મર્દ નર નારીઓ આઈ હરખથી મોતના સાજ સજતા. અનસીર સાટે મળે મૈત્રી મોઘી જહા, એવી પૂર્ણ આ તીર્થની પ્રેમ જરણી. હે ભલી ભારતી ભોમની વંદુ તન માવડે, મારી ધન્ય હો ધન આ ગુર્જર ધરણી, તન ધન હો ધન આ ગુર્જર ધરણી, તન ધન હો ધન ગુર્જર ધરણી. પણ મારી હાથી જે હાજમ તણો અન ત્યાં તો ધોડી ધોડીને પાડ્યો ભૂપ, પણ મારી ખોડલ ખોડલ પર ચાખું. અરે રે તું તો હાચી મામડિયા સધુ. હા અમીરભાઈ, ભાઈ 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 ભાઈ, હા જગદીશભાઈ, ભાઈ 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 ભાઈ. આયા માજી જિલ્લા પંચાયતના પ્રમુખ અમારે અમીરભાઈ કનારા પણ જામનગરથી પધાર્યા છે, એમને પણ ખૂબ ખૂબ ધન્યવાદ. આ પરગણું મારા માટે નવું છે, એટલે આમાં બધાયથી બધાને પરિચિત મારામાં હોય ન હોય, આયા મારાથી ક્યાંક નામ રહી જાય, બધાને ઓળખતો ન હોય, કારણ કે નામ લેવા બેહું તો બીજી કલાક વહી જાય. પણ જે પધાર્યા છે રામદેવજી મહારાજના સાનિધ્યમાં, આમાં કોઈ નાનાય ન હોય અને કોઈ મોટાય ન હોય, આ તો પ્રેમનું ભાતું લઈને આવ્યા છે. ત્યારે પણ મારી મોગલ જેતલ માવડી, પણ મારી મોગલ, પણ મારી મોગલ જેતલ માવડી અને મારી કરણી કરણી ને કાગબાઈ, પણ મારી રાવું સુણી જટુ હાલ જે. અરે રે તું તો હર જોગની નાગબાઈ નાગબાઈ. હા વેજાભાઈ. પણ મારા રામા રણુજાના ધણી ના ધણી, પણ મારા રામા પણ મારા રામા રણુજાના ધણી અનિલ તો પોકરણ પોકરણ હુંડાઈ પીર હુંડાઈ પીર, પણ મારી યારજી સુણી વેલા આવજો. અરે રે તમ વીરામ દેના વીર વીર. આ એલ કે હા એ હા ડાયરો હા. પણ હું નથી નાગર, હું છું નાગબાઈ. પણ હું નથી નાગર, પણ હું નથી નાગર, હું છું નાગબાઈ. અન તું તો વિચારી વિચારી કાઢજે વેણ વેણ, પણ હું નથી નાગર. અર્જુનભાઈ, પણ હું નથી નાગર, હું છું નાગબાઈ. અન તારા વિચારી વિચારી કાઢજે વેણ, પણ મારાથી કહેવાય કહેવાય જાહે એકાદું કવે. અરે રે તારું ભૂંડું થાશે ભૂપતિ. એ હા ડાયરો હા. પણ ઓલા કુખે મેરાણી તણા, પણ ઓલા કુખે, પણ ઓલા કુખે મેરાણી તણા, અન ઓલા મણિધન મણિધન માઈલા મેર માઈલા મેર, પણ દુશ્મન દુશ્મન માઈ કાળો કે. અરે રે ઈ તો વર્તાયો તે નાથી આમ આમાં આ જય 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 મોગલ, જય મોગલ, જય મોગલ. જેતબાઈ માં પણ મારી મોગલ માં તું ધીંગો ધણી, પણ મારી મોગલ, પણ મારી મોગલ માં તું ધીંગો ધણી, અન મારી મોગલ મોગલ માને બાપ માને બાપ, પણ મારી મોગલ, પણ મારી મોગલ માં તું ધીંગો ધણી, અને મારી મોગલ મોગલ માને બાપ માને બાપ, પણ હાજા તાજા સૌ સુખી. અરે રે બધો મારી મોગલ નો પરતાપ પરતાપ. આમાં આ.